અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ઘાડલા નીચે આવતા ગામડાઓમાં વીજળી સમયસર ન મળતા ખેડૂતોને પીજીવીસીએલના કચેરીમાં પહોંચી હલ્લાબોલ મચાવ્યો હતો. અમરેલી સાવરકુંડલાના વીજપડી ગામે પીજીવીસીએલના કચેરી ખાતે ખેડૂતો હલ્લાબોલ મચાવ્યો હતો. વીજપડી ગામે ઢાંડલા ફીડરની ખેડૂતો રાત્રે પીજીવીસીએલે પહોંચ્યા હતા. રાત્રિના વીજ પાવરથી પરેશાન 50 જેટલા ખેડૂતોએ કચેરીને ઘેરાવ કર્યો હતો. વીજપડી નીચે આવતા ઢાંડલા, ભમ્મર, ચીખલી, ભાક્ષી ગામના ખેડૂતો વીજ પુરવઠાને લઈ ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ઢાંડલા ફીડરમાં વારંવાર બંધ થતા ખેડૂતોને રોષ વ્યક્ત કર્યો હતો. વરસાદ ખેંચાતા પાક બળી જવાની ભીતિ વચ્ચે ખેડૂતોએ રાત્રિના પીજીવીસીએલની કચેરીએ પહોંચ્યા હતા. લાઇટો આપોઆપ, લાઇટ આપોના સૂત્રોચ્ચારો ખેડૂતોએ કર્યા હતા. રાત્રિના ખેડૂતોના હલ્લાબોલથી પીજીવીસીએલના અધિકારી વીજપડી દોડતા આવ્યા હતા. ખેડૂતોએ રાત્રિના આવેદનપત્ર પાઠવી વીજ પુરવઠો સમયસર મેળવે તેવી માંગ કરી હતી.
એમ નથી કહેતો, લાઇનમેન એક હોય, બરોબર.
અત્યારે
Okay done, okay done, મોટા ઓકે સાહેબ, ઓકે
હા,
એક લાઇનમેન હોય છે, બે સ્ટાફ છે.
ઓકે, એક લાઇનમેન, બે ઓકે ડન, ત્રણ જણા.
બે સ્ટાફ છે. એક એપ્રેન્ટિસ હોય.
કેટલા? ઓકે, કેટલા જ્યોતિગ્રામના ગામ છે? કેટલા ફીટર?
હવે જો અત્યારે આપણા 32 ફીડર છે, બરોબર?
32 ફીડર છે.
બોલો.
ઓકે ડન સર, 52 ગામ છે.
52 ગામ છે.
પછી
એમાં 21 રાજુલાના છે.
મિત્રો, એક મિનિટ, જો મિત્રો,
ઓકે, સમજો સાહેબ, સમજો સાહેબ, મારી વાત તમારું નથી, આ પહેલા અમારું સાંભળો.
જરા
21 ગામ અમારા
બધું
આમ જી
રાજુલાના છે.
મિત્રો, બધું જે હવે આપણે જો એક વસ્તુ સમજી, જે પ્રશ્નો છે એ પ્રશ્નો હલ કરવા માટે આપણે બધા જોઈએ.
જી જી, બોલો બોલો. જી સાહેબ, બિલકુલ બિલકુલ સાહેબ.
કેટલા દિવસ થયા સાહેબ આ રજૂઆત
Okay okay done done,
ના ના ના,
અમારી પાસે?
okay sir,
એક જ મિનિટ, એક જ મિનિટ, સાહેબ, સાહેબ ને સાંભળો. હા, બોલો સાહેબ.
દાદા, એ વાત કરી લેવા.
બોલો બોલો. હા, સાંભળો.
જે આપણે કોઈ ઓલું એ
ના
જી
નથી કરવાનું.
ના,
આપણે એકબીજાને સહકારથી કરશું તો જ આપણે પ્રશ્નો હલ કરવાનો છે.
સાહેબ, બરાબર. સહકારથી સાહેબ 1-2 વર્ષ થઈ ગઈ.
મારી વસ્તુ તમે સમજો.
ઓકે સાહેબ, અમે તમારી હારે જ છીએ.
ના, આપણે જો તમે આમ જશો કે અમે આમ જશો તો આપણે કઈ પ્રશ્ન નથી,
બોલો. ના થાય એ બે હાથથી તાળી પડે, એકથી નહીં પડે. બોલો બોલો
બરાબર? સાચી વાત. જો તમારી ઈચ્છા તો
સાહેબ, કેટલા? 52 ગામ, 52 ગામ, 30 ફીડર,
32
32.
32 ફીડર. તમારી પાસે એક એલઆઈ અને બે લાઈન, બે લાઈન.
લાઈન
અત્યારે નાઇટમાં
અત્યારે લાઈનમેન છે. હા,
નાઇટમાં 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 3 જણાનો સ્ટાફ છે. જ્યોતિગ્રામ દર કલાકે ભાઈ ભમરમાં જ્યોતિગ્રામમાં ટ્રીપિંગ રાતે કેટલા આવે?
હા, આખા દીમાં
3 ટ્રીપિંગ થી 4 ટ્રીપિંગ આવે.
રાતે 3 થી 4 આવે.
ઓકે સાહેબ,
ના ના,
આપે આપે.
આપે છે. ઓકે હાલો, ઓકે ડન. આગળની વાત છે કે જો એ માણસ છે ને એ જ્યોતિગ્રામ હોય તો ખેતીવાડીમાં જશે.
જ્યોતિર્ગ્રામ જવું તો જ્યોતિર્ગ્રામમાં જવું પડે.
ઓકે, કારણ કે ગઈકાલની વાત હતી, અમારું ફીડર હું એમની પાસે કરાવતો હતો, આંબરડી ગયું, એ લોકો ત્યાં જતા રહેતા હતા, પણ મેં બળજબરીથી એમની પાસે કામ પૂરું કરાવ્યું.
હમ મને ખ્યાલ છે. હા, જ્યોતિગ્રામ
ઓકે, હું એમ કહું છું કે એ લોકો માનસિક રીતે તંગ થઈ જાય છે. 3 માણસોને તમે એના પર એટલું મૂકો તો હું એમ કહું છું કે થોડાક દિવસ પહેલા તમે મોટી જબર ટીમ લઈને આવ્યા હતા. કેટલા જણાની ટીમ હતી સાહેબ?
ચેકિંગ માટે.
એક મિનિટ, કેટલા જણાની સાહેબ ટીમ હતી ગામડે ગામની?
આપણે સુરેન્દ્રનગરથી આવી હતી.
જી ઓકે ઓકે, પણ સાહેબ કેટલા
તો બહાર એ તો ડ્રાઈવ હોય,
જે આવી હોય
જણાની ટીમ?
ડ્રાઈવ. હા,
ઓકે સાહેબ, કેટલા જણાની ટીમ હતી?
એ તો કેટલા 10 10, હા, 10.
40 ગાડી હતી, મેં ગણી હતી, 40 ગાડી હતી સાહેબ. 40 ગાડીની અંદર એક ગાડીની અંદર 5 વ્યક્તિ બેઠા હતા, એટલે 250 જણા થયા સાહેબ.
4 પંચા ને 20 એટલે 200 જણા.
તમારી પાસે અમારી ઘરે કાટલો પકડવા માટે 250 માણસનો સ્ટાફ છે.
પણ અમને પાવર આપવા માટે ત્રણ જ માણસ છે.
ત્રણ જ માણસ.
હાલો, સમજી લીધું. તમારી પાસે મારી ઘરે મારું હું બિલ નથી ભરી શકતો સમરસે સાહેબ, તો તમારે લાઈન ઉતારવા માટે 10 માણસો છે એક ગામ માટે, તમારે સર્વિસ માટે એક માણસ નથી. સમજો ભાઈ, આપણી પાસે જીએબી જ્યારે ચાલતી હતી, જીએબી હતી ત્યારે આપણું એક ગામ હતું.
હા,
આપણું એક ગામમાં એક હેલ્પર હતા.
હેલ્પર
હેલ્પર મારા ઘરે લાઇટનો છેડો તૂટી ગયો તો બાંધવા આવતા હતા.
બાંધવા આવતા.
એ હેલ્પર આપને મેં હેલ્પ કરતા હતા, કોઈ બળજબરીથી ગાંઠલો પકડીને પૈસા લેવા નહીં આવતા.
નહીં.
એ આપણા ઘરે હેલ્પ કરવા આવતા હતા. આ લોકો હું આવે છે બળજબરી કરવા, સર્વિસ માટે નહીં,
બળજબરી.
નહીં.
સર્વિસ માટે નહીં.
નહીં,
સર્વિસ માટે કહે તો હું કે
માણસો નથી.
પણ સાહેબ,
માણસો એ અમારું કામ નથી.
પોલીસને હારે રાખીને ધાક
એક મહિનાથી વરસાદ નથી,
ઓકે, હવે અમારું અત્યારની
ધમકી દે.
એક મહિનાથી વરસાદ નથી, બરોબર છે?
કટોકટી સમજો. એક મિનિટ ઓટ ભાઈ, એક મિનિટ.
હા,
અમે સાહેબ આ કાગળ તમને ગુજરાતી વાંચતા આવડતું જ હોય ને, તમે વાંચો સાહેબ. આ તમને મેં કઈ તારીખે આપ્યું? 23/1/2025 ના રોજ તમારા સાહેબ કાર્યપાલક ઇજનેર સાહેબે મને જવાબ લખ્યો. તમે વાંચો, આમાં લખ્યું છે કે અમે તમને એક મહિનાની અંદર તમારું ફીડર અલગ કરી આપશું સાહેબ. આજની તારીખ કેટલી છે સાહેબ? આજે અમને તો ખેડૂતોને ખબર ન હોય તારીખ કઈ છે.
5.
ના, 5 તારીખ છે, 5 ઓગસ્ટ. ઓ સાહેબ, તો મને લાગે છે કે 8 મહિના થઈ ગયા છે ને.
હજી નવરા થાય તે કરે ને.
હા યાર, એ સમજાઈ ગયું.
એની પાસે ત્રણ જ માણસ છે.
ત્રણ જણાથી થોડી થાય છે.
હા, ત્રણ જણા જ છે.
અશોક મણમર, અમરેલી.